જય હિન્દ, જય ભારત. જો આ દેશી જુગાડ તમે જો આમ એ હોળકી બનાવી, જો આમ હોળકી પાણીમાં અધવિસારે. જો આપણે આ વધાવી ગામની અંદર તમે જોવો તો ખરા, આમ આમ એ આમાં ઘટે જ નહીં કઈ આમાં.
ફિઝિકલ કામ છે આખું પણ.
જો આ આ રીતે હાલે હોળકી ધીરે ધીરે ધીરે, જો આમ જમાવટ લીધી હો, પણ આની મફતમાં મજા કરાવે હાવ. આમાં ચાર બેલર રાખ્યા તમે જોવા, અને કંઈ ઘટે જ નહીં આમાં.
બે દોરી.
આ બે દોરીને ચાર બેરલ ને આ ઉબેણ નદી ટપાઈ ગયો ભાઈ, ગંગા નદી જેવું કામ છે આનું. વાહ ભાઈ વાહ. જો આ વધાવી ગામ, જો આની બુદ્ધિ જોવો તમે, જોગલ કુટુંબને ધન્યવાદ દેવો છે વધાવી ગામમાં. તમે જો એને કે જો આમથી નદીનું પાણી આવેલું આવે છે, તમારે નદી ક્રોસ કરવી આમ જવાનું, જો આમ ચાર બેરલ બાંધી દેવાના તમારે, આમ ખેંચીને જવાનું અને પાછું આવેલું આવે. જો બે નાળા બાંધ્યા છે, ચાર બેરલ રાખે, ખાટલી બનાવી. જોવો તમે આ આ ઓનલાઈન હુડકી છે, ઓનલાઈન હુડકી, આમાં કાંઈ ન ઘટે. તો જો ભાઈ આગળ પાછા આવશે, જો આ દોરી ખેંચાઈ જાય અહીંથી, તમે જુઓ વાં ટાઈટ થાય ને અહીંયા ઢીલું થાય.
એકને એક દોરી પ્રોગ્રામ હાલે.
આને આને બુદ્ધિ જો કોઠાવું જ કહેવાય આને, ભીખુદાન ગઢવી કેમ. જો ભાઈ પાછા આવેલા આવે, જો તમે જો આ આ નદી છે આપણે ઉબેણ નદી, ને આ જોગલ પરિવારે તાકાતવાળી વસ્તુ બનાવી. જો આમ કંઈ ઘટે જ નહીં આમાં. મિલનભાઈ લાવે આમ ધીરે ધીરે, જુઓ ચાર બેરલ ને ખાટલી, તમે બે નાળા બાંધ્યા, અહીંથી કીધું તો વાં ટાઈટ થઈને, વાંથી ટાઈટ કરો તો અહીંથી ખેંચાય. વાહ.